Bagdana ના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને નવનીતભાઈ દ્વારા સીધા જ આક્ષેપો છે તે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર મૂકવામાં આવ્યા હતા. અત્યારે હાલ બગદાણાની બબાલનો વિવાદ ચાલી રહ્યો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને હવે એ જ બધાની વચ્ચે જયરાજ આહિર પોતાના સોશિયલ મીડિયામાં ફરી એક વખત એક્ટિવ થયા છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને આજે બગદાણાની બબાલ છે જેમાં બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો હતો. નવનીતભાઈ દ્વારા સીધા જ આક્ષેપો માયાભાઈ આહિરના પુત્ર જે જયરાજ આહિર છે એમના ઉપર લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ બબાલ જે અત્યારે હાલ ચર્ચામાં આવી છે અને એ જ બબાલની વચ્ચે હવે જયરાજ આહિર જે એક ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે, તળાજાના પ્રમુખ પણ છે ભાજપના, એ જ હવે અત્યારે સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છે. તેમના દ્વારા લગભગ 10,000 જેટલા બાળકો છે એ લોકોને પતંગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ જે પતંગ છે એની અંદર જયરાજ આહિરનો પોતાનો પણ એક ફોટો છે જેમાં લખવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના તળાજાના પ્રમુખ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તેની પણ ક્યાંક તૈયારીઓ અત્યારથી જયરાજ આહિર દ્વારા કરવામાં આવી હોય એવું પણ લાગી રહ્યું છે. અને બીજી બાજુ જે બગદાણાનો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, કોળી સમાજ દ્વારા અત્યારે હાલ જયરાજ આહિર ઉપર સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે નવનીતભાઈ પોતે જયરાજ આહિરનું નામ બોલી રહ્યા છે તો પછી કેમ પોલીસ દ્વારા તેમની તપાસ નથી કરવામાં આવતી? બગદાણાના વિવાદની જો વાત કરવામાં આવે તો આપણે જોયું હતું કે નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો, એમના દ્વારા આક્ષેપો જયરાજ આહિર ઉપર મૂકવામાં આવ્યા હતા. એ બાદ કોળી સમાજના લોકો રોષે ભરાયા હતા. ઘણી બધી જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. કોળી સમાજના ધારાસભ્યો, સાંસદો છે, આગેવાનો છે, એ લોકો સીધી જ રજૂઆત કરવા માટે સરકારને કહ્યા હતા. સરકાર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને એસઆઈટીની રચના કરવામાં આવી હતી, પરંતુ જે રીતે અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો રોષે ભરાયા છે, બગદાણાનો સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે અને એમાં જ હવે જયરાજ આહિર જે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્ટિવ જોવા મળ્યા છે, તેમના દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર એક સ્ટોરી મૂકવામાં આવી છે કે જેમાં એક રીલના ફોર્મેટમાં એક સમગ્ર વિડીયો છે તે મૂકવામાં આવ્યો છે, જેની અંદર જયરાજ આહિર દ્વારા લગભગ 10,000 જેટલા બાળકો છે એ લોકોને પતંગ વિતરણ કરવામાં આવ્યું છે અને આ જે પતંગની અંદર જયરાજ આહિર કે જે ભાવનગર તળાજાના પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના, એમને લઈને પણ પતંગની અંદર ક્યાંક વાત કરવામાં આવી છે. એટલે એક બાજુ જ્યારે બગદાણાનો વિવાદ ચાલી રહ્યો છે, બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ ક્યાંક તેમના દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હોય એવું પણ લાગી રહ્યું છે. બગદાણાના વિવાદને લઈને અત્યારે હાલ કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે, જે કોળી સમાજના ભાવનગરની આખી એક લીગલ ટીમ બનેલી છે, એ લોકો દ્વારા પણ ક્યાંક સીધા સવાલ જયરાજ આહિરને લઈને પણ ઊભા કરવામાં આવી રહ્યા છે. એ લોકો દ્વારા અત્યારે હાલ એવું કહેવામાં આવી રહ્યું છે કે જે રીતે અત્યારે હાલ નવનીતભાઈ દ્વારા સીધું જ નામ છે તે બોલવામાં આવી રહ્યું છે જયરાજ આહિરનું, તો પછી કેમ તેમના સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? પોલીસ ઉપર પણ એક બાજુ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને એક વાત અહીંયા એ પણ કહેવાની કે જે રીતે અહીંયા જયરાજ આહિર દ્વારા પતંગનું વિતરણ તો કરવામાં આવ્યું છે, પરંતુ જો કદાચ ભવિષ્યમાં પોલીસ દ્વારા જયરાજ આહિરને લઈને કોઈ પણ વાત કરવામાં આવે તો જયરાજ આહિર દ્વારા તપાસની અંદર કોઈ પણ અડચણ ઊભી કરવામાં ના આવે એવી પણ ક્યાંક અહીંયા વાત છે તે લાગી રહી છે. જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ બગદાણાનો વિવાદ ચાલી રહ્યો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને જયરાજ આહિર ફરી એક વખત પોતાના સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છે, તો હવે ક્યાંક આગામી સમયમાં તેમના દ્વારા આ વિષયને લઈને બોલવામાં આવશે કે કેમ? કારણ કે જે સમયે આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો ત્યારે ઘણી બધી એવી ખાનગી ચેનલો છે કે જેમાં જયરાજ આહિર દ્વારા ઇન્ટરવ્યુ આપવામાં આવ્યા હતા, આ વિષયને લઈને વાતચીત કરવામાં આવી હતી, પરંતુ જે રીતે અત્યારે હાલ આ વિવાદ છે તે ઉગ્ર બની રહ્યો છે અને જયરાજ આહિર કે માયાભાઈ આહિર તેમના દ્વારા હજી સુધી આ વિષયને લઈને કોઈ જ વાત કરવામાં નથી આવી. પરંતુ એ બધાની વચ્ચે જે રીતે જયરાજ આહિર પોતાના સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છે, ત્યારે હવે આ સમગ્ર ઘટનાની અંદર એ પણ જોવાનું રહેશે કે શું નવાજૂની થાય છે. એસઆઈટીની પર રચના કરવામાં આવી છે તો તેમના દ્વારા પણ કોઈ ખુલાસા કરવામાં આવશે કે કેમ, પોલીસ દ્વારા પણ કોઈ ખુલાસા કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.